તમામ સરકારી કચેરીના પરિસરની સો મીટરની ત્રિજ્યામાં ધરણા, પ્રતીક ધરણા અને ભૂખ હડતાળ તેમજ ઉપવાસ ઉપર બેસવા પર પ્રતિબંધ. કચ્છ જિલ્લાના જાહેર સ્થળોએ વગર પરવાનગીએ ધરણા, રેલી, સરઘસ, દેખાવો જેવા કાર્યક્રમોમાં ચાર કે તેથી વધુ માણસો એકઠા ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય, જિલ્લા તાલુકા સેવા સદનને પોતાના કામ અર્થે આવતા નાગરિકોને કોઈ અવગડતા ન પડે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા સેવા સદન ભુજ તથા મધ્યસ્થ સેવા સદન ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રા, નખત્રાણા, અબડાસા, નલિયા, દયાપર તેમજ મુન્દ્રા, માંડવી, ગાંધીધામ, ભચાઉ તથા રાપર તાલુકા સેવા સદન તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રીની કચેરી ભુજ, પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ભુજ અને ગાંધીધામ નાયબ પોલીસ અધિક્ષક શ્રીની કચેરીઓ, સીપીઆઈની કચેરી, દરેક પોલીસ સ્ટેશનો તેમજ જાહેર સ્થળો, દરેક સરકારી કચેરીઓની બહાર કે તમામ સરકારી કચેરીઓના પરિસરથી સો મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈ મંડળી બનાવી ધરણા, પ્રતીક ધરણા, ભૂખ હડતાલ પર બેસવા કે ઉપવાસ ઉપર બેસવા અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ડીપી ચૌહાણ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામું સરકારી નોકરીમાં ફરજ ઉપર અથવા રોજગારમાં હોય તે વ્યક્તિઓને તેમજ ફરજ પર હોય તેવી ગૃહરક્ષક દળની વ્યક્તિઓને લગ્નના વરઘોડા તથા સ્મશાન યાત્રાને સક્ષમ અધિકારી તરફથી આપવામાં આવેલા ખાસ કિસ્સા તરીકે પરવાનગીને સરકારશ્રી દ્વારા આયોજિત કાર્યક્રમો કે અભિયાનને લાગુ પડશે નહીં. જાહેરનામાનો અમલ તારીખ બે મે બે હજાર પચીસ સુધી કરવાનો રહેશે. આ જાહેરનામાનો ભંગ કે ઉલ્લંઘન કરનાર અધિનિયમની કલમ એકસો પાંત્રીસની પેટા કલમ ત્રણ હેઠળ શિક્ષાને પાત્ર ઠરશે.